તો વધુ સમાચારમાં વાત કરીએ તો મહત્વના સમાચાર અમદાવાદથી પ્રાપ્ત થઈ રહ્યા છે. અમદાવાદ શહેરમાં તસ્કરો બેફામ બન્યા હતા. અમરાઈવાડી પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવતા નીતા પાર્ક સોસાયટીના મોડી રાત્રે સોસાયટીના પાર્કિંગમાં પાર્ક કરેલ વાહનોમાં તસ્કરો દ્વારા નુકસાન પહોંચાડી ટેમ્પો, રિક્ષા સહિત પિકઅપ વાહનોની બેટરીઓ કાઢીને નુકસાન પહોંચાડવામાં આવ્યું હતું. તેમજ કોર્પોરેશન દ્વારા લગાવવામાં આવેલ સોલાર સ્ટ્રીટ લાઇટની બેટરી પણ કાઢી લેવામાં આવી છે, જેને લઈને રહીશોમાં રોષ વ્યાપી ગયો છે. તો ઘટનાને લઈને સ્થાનિકો દ્વારા અમરાઈવાડી પોલીસ સ્ટેશન ખાતે લેખિત અરજી આપવામાં આવી હતી અને વહેલી તકે આવી ગુનાહિત પ્રવૃત્તિ કરતા ઈસમોને તાત્કાલિક ઝડપી લેવામાં આવે તેવી માંગ પણ રહીશો દ્વારા કરવામાં આવી છે. જોકે સમગ્ર મામલે અમરાઈવાડી પોલીસે તપાસનો ધમધમાટ પણ શરૂ કરી દીધો છે અને આજુબાજુના વિસ્તારના સીસીટીવી ફૂટેજ સહિત તપાસ કામગીરી શરૂ કરવામાં આવી રહી છે.
સવારે સાડા ત્રણથી ચાર વાગ્યાના અરસામાં વાહનોની ચોરી થઈ એવી પબ્લિકની આશંકાનો એવો ટાઈમ છે. સવારે અમને નવ વાગે જાણ થઈ કે વાહનોની બેટરી ચોરાયેલ છે, તો બધાએ જોયું અને ત્યારબાદ પોલીસનો સંપર્ક સાધીને ફરિયાદ કરેલ છે અને પોલીસ ફરિયાદ હવે એફઆઈઆર કરવા જવાનું છે. કાચી ફરિયાદ લખાયેલી છે, હવે એફઆઈઆર કરવા જઈશું. અને મીડિયાના મારફતે અમે એટલા માટે બધાએ ભેગા થઈને નક્કી કર્યું કે મીડિયાના મારફતે આપણને ચોક્કસથી ન્યાય મળશે અને વહેલામાં વહેલી તકે ચોર પકડાશે, એટલા માટે મીડિયાની ચાર વાહનોમાં ચાર વાહનોમાં બેટરી અગાઉ બનાવ બન્યા છે, એમાં સાત મોબાઈલ ચોરાયા છે ઘરમાંથી, ધાબા ઉપરથી એવી રીતે સાત મોબાઈલ ઉનાળાના ટાઈમમાં. પણ એ વખતે કોઈ વિશ્વાસજનક કોઈ પરિચય મળ્યો નથી. સીસીટીવી નથી, મેદાનમાં નથી, સોસાયટીમાં છે આગળ, પણ ત્યાં કશું દેખાતું નથી.
આજ રોજ રાત્રે લગભગ અઢી ત્રણ વાગ્યા આસપાસ ચોરો આવેલા અને એ લોકો લગભગ ચાર પાંચ ટેમ્પાની બેટરી બી કાઢી ગયા છે અને આ લોક બી તોડી નાખ્યા છે. એટલે હવે આ બીજો બનાવ બન્યો છે. આની પહેલાં બી એકવાર મોબાઈલની ચોરી થઈ હતી અને એ ધાબા ઉપરથી ચોરી થઈ હતી અને ચોર આવ્યા હતા અને બધા મોબાઈલ બી ચોરી ગયા હતા. અમે આ વિશે એકવાર પહેલાં પોલીસ ફરિયાદ બી કરી હતી અને આ વખત બી કરી છે. એ કંઈ કીધું નથી, તમે ફરિયાદ નોંધાવી દો એમ કે આવું જાણવા મળશે તો અમે આવીશું અહીંયા એમ. ના, એવું કંઈ મળ્યું નથી. એક આગળ ટીસી ફૂટેજ છે, ચેક કર્યો પણ એમાં કંઈ બતાવતું નથી. લગભગ માનો ને કે સાત આઠ બેટરી છે એટલે આ ચાલીસ એક હજાર રૂપિયા જેવું થાય.
અહીંયા સિરિયલ બેટરીઓ ગઈ છે બધી વાહનોની. એક પિકઅપ છે, એક છોટા હાથી છે, એક રિક્ષા છે અને એક ટેમ્પો છે. સીટીએમ નેતા પાર્ક સોસાયટી, જોગેશ્વરી રોડ લીધી છે. હવે સાંજે એફઆઈઆર કરાવવા જવાનું. ના, અહીંયા પંદર વીસ વર્ષમાં પહેલી વારનો બનાવ છે.